હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાના પાપડ એટલે કે પાપડી આખું વર્ષ સ્ટોર કરીને રાખી શકાય અને સાથે ખીચું બનાવવાના પરફેક્ટ માપ અને જરા પણ ફાટે નહીં એની ટિપ્સ સાથે બે કિલો જેટલા ચોખાના પાપડ બનાવવાનું શીખીશું. જો તમારા પાપડમાં પણ ગાંઠા રહી જતા હોય કે ફાટી જતા હોય તો એકવાર આ રીતથી બનાવશો તો એ ફૂલીને ત્રણ ગણા થશે અને ક્યારે પણ નહીં ફાટે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચોખાના પાપડ કે પાપડી બનાવવા માટે એમાં ધ્યાન રાખવા જેવી બાબત પાણી અને લોટનું પરફેક્ટ માપ છે. તો એના માટે સૌપ્રથમ તમારે કોઈ વાસણ સેટ કરી લેવાનું છે. મેં અહીં નાની તપેલી લીધી છે, એ પાણીના માપ માટે છે અને મોટી તપેલી લીધી છે એમાં આપણે ખીચું બનાવીશું. અને બને તો ખીચું બનાવવા માટે સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવો, જેથી એલ્યુમિનિયમ આપણા પેટમાં ના જાય. મેં અહીં ચાર તપેલી જેટલું પાણી મોટા વાસણમાં એડ કરી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. તો પાણી જલ્દીથી ગરમ થાય એના માટે આપણે એને ઢાંકીને ગરમ થવા દઈશું. જ્યાં સુધી પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બાકીની તૈયારી કરી લઈએ. તો અહીં પાપડીને સ્પાઇસી બનાવવા માટે મેં અહીં તીખી લીલી મરચી લીધી છે. અહીં પાંચથી સાત જેટલી મરચીને આ રીતે મોટા ટુકડામાં કટ કરી અને મિક્સર જારમાં એડ કરી દઈશ. અત્યારે આપણે બે કિલો જેટલા ચોખાના લોટની પાપડી બનાવીશું. તો એના માટે આપણે ચાર તપેલી જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. જેટલો લોટ હોય એનાથી આપણે દોઢ ગણું પાણી ગરમ કરવા રાખવાનું છે. હવે આ મરચીમાં આપણે પાણી એડ કરી અને સારી રીતે એની પેસ્ટ બનાવી લઈશું. અને હવે મેં અહીં ખાંડણી અને દસ્તો લીધો છે, એમાં બે ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. અહીં જીરું તમે તવા પર થોડું શેકી અને પણ લઈ શકો છો. હવે જીરું એડ કર્યા બાદ આપણે એને અધકચરું ખાંડવાનું છે. આવી રીતે ખાંડણીની મદદથી અધકચરું ખાંડીને પાપડમાં એડ કરશો તો એનો ટેસ્ટ પાપડમાં બહુ સારો એવો આવશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીં અધકચરું ખાંડી લીધું છે. હવે આ બાજુ આપણું પાણી પણ થોડું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં સૌપ્રથમ આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. હું અહીં બે ચમચી જેટલું નમક એડ કરું છું, કેમ કે અમારા ઘરમાં મીઠું ઓછું ખવાય છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. હવે એમાં આપણે જે અધકચરું ખાંડીને રાખ્યું હતું એ જીરું અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અને એની સાથે જ આપણી પાપડી ફૂલીને ત્રણ ગણી થાય એના માટે મેં અહીં દોઢ ચમચી જેટલો પાપડીયો ખાર એડ કર્યો છે, એટલે કે જે પાપડ બનાવવા માટેનો જે સોડા આવે છે એ એડ કર્યો છે. તે તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. અહીં તમારે વધારે પાપડીયો ખાર એડ કરવાની જરૂર નથી. જો તમે વધુ એડ કરશો તો તમારા પાપડ ફાટવાની સંભાવના વધી જશે.
તો હવે બધી જ વસ્તુને એકવાર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને મેં અહીં ગેસની ફ્લેમ હાઈ જ રાખી છે. હવે આપણે ઢાંકીને પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. ચોખાના પાપડ બનાવતી વખતે પાણીને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે અહીં મેં દસ મિનિટ સુધી પાણી ઉકાળી લીધું છે. પાણીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. જો તમારે ચોખાના વ્હાઈટ પાપડ બનાવવા હોય તો તમે જીરું એડ ના કરો, એટલે પાણી વ્હાઈટ જ રહેશે. હવે આપણે તપેલાને ગેસથી નીચે ઉતારી લઈ અને વેલણની મદદથી ચલાવતા જઈ અને થોડો થોડો ચોખાનો લોટ એડ કરીશું. અહીં ખાસ આ પ્રોસેસ કરવા માટે બે જણાની જરૂર પડશે, કેમ કે ગરમ તપેલાને એક હાથે પકડી અને વેલણથી એક હાથે ચલાવવાનું છે અને અને સાથે સાથે ધીમે થોડો લોટ ચોખાનો પણ એડ કરતો જવાનો છે. તો મેં અહીં બે તપેલી આખી ભરી અને ચોખાનો લોટ એડ કર્યો છે. તો હવે આપણે પહેલાં એકવાર ચલાવી અને સારી રીતે મિક્સ કરીને જોઈ લઈશું. જો તમે પહેલીવાર પાપડ બનાવતા હોય તો પાણી ઉકળી ગયા પછી એક ગ્લાસ જેટલું પાણી એમાંથી કાઢી અને રાખી લેવું, એટલે જો લોટ કઠણ થાય તો પાછળથી પાણી એડ કરવા થાય. આ લોટને આપણે થોડો કઠણ જ રાખીશું, કેમ કે હજી આપણે એને સ્ટીમ પણ કરવાનો છે. સ્ટીમ કરતા સમયે પણ હજી થોડું પાણી એડ થઈ અને તે થોડો ઢીલો થશે. તો તમે જોઈ શકો છો કે અહીં મારો ક્યાંય પણ લોટ કોરો નથી દેખાતો, મતલબ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે સ્ટીમરની જે પ્લેટ આવે છે એના પર તેલથી ગ્રીસ કરી લઈશું અને હવે એમાં થોડું ખીચું એડ કરી દઈશું. પાણી ઉકળી ગયા બાદ તમારે લોટ એડ કરવાની અને ચલાવવાની પ્રોસેસમાં થોડીક ઝડપ રાખવાની છે, નહીંતર એમાં ગાંઠા વળી જશે. જો તમે ગેસ પરથી ઉતારી અને જલ્દીથી ચલાવીને મિક્સ કરશો તો તમારું ખીચું એકદમ સરસ બનશે. તો હવે આપણે આ ચોખાના ખીચાને પહેલાં સ્ટીમ કરવાનું છે. તો અહીં સ્ટીમરની પ્લેટમાં પહેલાં જેટલું ખીચું સમાય એટલું એમાં આપણે એડ કરી દઈશું અને સાથે જ મેં સાઈડમાં ગેસ ઉપર સ્ટીમરને પાણી એડ કરી અને ગરમ કરવા રાખી દીધું છે. તમે આ ખીચુના મેંદુવડા જેવા મોટા લુવા બનાવી અને એમનેમ પણ સ્ટીમ કરી શકો છો, પણ ખીચું ગરમ હોવાને લીધે આપણે દાઝી ન જાય એટલે આપણે ડાયરેક્ટ જ એડ કરી દઈશું અને ઉપર વરાળના ટીપા ખીચુમાં ન આવે માટે આપણે કોટનનું કપડું ઢાંકી દઈશું. અને હવે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી ઓછામાં ઓછું દસથી બાર મિનિટ માટે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. જો તમે ઓછા સમય માટે સ્ટીમ કરશો તો તમારું ખીચું કાચું રહી જશે અને પાપડ ફાટવાની શક્યતા વધી જશે. તો અહીં મેં લગભગ દસ મિનિટ જેટલું એને સ્ટીમ કરી લીધું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું ખીચું સરસ બફાઈ ગયું છે. તો હવે એને એક મોટી પ્લાસ્ટિકની કોથળીમાં ટ્રાન્સફર કરી લઈશું. પણ એ પહેલાં પ્લાસ્ટિકની કોથળીને તમારે તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી એ ખીચું કોથળીમાં ચોંટે નહીં.
જાડી અને મોટી એવી કોથળી તમારે લેવાની છે. આ પ્લાસ્ટિકની બેગ તેલથી સરસ ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે સ્ટીમ કરીને રાખેલું બધું જ ખીચુને એમાં એડ કરી દઈશું. આ રીતની પ્લાસ્ટિકની કોથળીમાં ખીચુને રાખવાથી મસળવામાં પણ સહેલું રહેશે અને આપણા હાથ પણ નહીં દાઝે અને સાથે જ આપણું ખીચું ગરમ જ રહેશે. તો હવે બધા જ ખીચાને કોથળીમાં એડ કર્યા બાદ ફરીથી આપણે એમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને હવે કોથળીને ઉપરથી બંધ કરી અને આ રીતે હાથની મદદથી મસળી લઈશું. જો તમને ખીચું ગરમ લાગતું હોય તો તમે કોઈ પણ ફ્લેટ વાટકો કે વાસણની મદદથી એને મસળી શકો છો. લગભગ બેથી ત્રણ મિનિટ આ રીતે મસળ્યા બાદ હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે લગભગ પચાસ ટકા જેટલો આપણો લોટ મસળાઈ ગયો છે, મતલબ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે એને ગરમ રહે માટે એ રીતે કોથળીમાં બંધ કરી અને રાખી દઈશું અને આપણે ફરીથી સ્ટીમરમાં બાકી રહેલા ખીચુને પણ સ્ટીમ કરવા માટે રાખી દઈશું. એટલે આપણે સ્ટીમ કરેલા ખીચુનો પાપડ બનાવીએ ત્યાં સુધીમાં આપણે બીજું ખીચું પણ રેડી થઈ જાય. તો હવે અહીં આપણે કોથળીમાં જે પેક કરી અને ખીચું રાખ્યું હતું તેને આપણે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે આપણી બંને હથેળીને અને વાસણને તેલથી ગ્રીસ કરી અને એને હાથની મદદથી આપણે રોટલીનો જે લોટ મસળીએ એ રીતે એને મસળી લઈશું. અહીં તમારે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણા ખીચુને મસળવાનો છે, કેમ કે જેમ જેમ તમે મસળશો એમ તેમ તમારો લોટ સરસ સ્મૂથ થઈ જશે અને ગાંઠા વગરનો થશે, એટલે આપણા પાપડ પણ સરસ બનશે અને ફાટશે પણ નહીં. તમે સારી રીતે ખીચુને સ્ટીમ કરી અને સારી રીતે મસળી અને ત્યારબાદ જ પાપડ બનાવ્યા હશે તો તમારા પાપડ ક્યારે પણ નહીં ફાટે. લોટ સરસ મસળાઈ જાય ત્યારબાદ આપણે એના રોટલીના સાઇઝના લુવા કરી લઈશું. અહીં જો તમે એકલા જ પાપડ બનાવતા હોય તો આવા લુવા બનાવી અને રોટલી રાખવાના ડબ્બામાં એટલે કે કેસરોલમાં તમારે રાખી દેવાના, એટલે એ ગરમ જ રહેશે. જો લુવા ઠંડા થઈ ગયા બાદ તમે પાપડ બનાવશો તો થોડા કિનારીઓ પર ક્રેક આવી જશે. માટે જો પોસિબલ હોય તો બે જણા સાથે મળી અને આ પાપડ બનાવવા. અહીં હું અને મારા હસબન્ડ પાપડ બનાવી રહ્યા છીએ, તો મેં અહીં બધા જ લુવા કરી લીધા છે અને આપણે આ પાપડ વણીને નથી બનાવવાના, જે પાપડ બનાવવા માટેનો જે પાટલો આવે છે એમાં બનાવવાના છે. તો આ પાપડ બનાવવા માટે આપણે એના પાટલાને અને સાથે ઉપર નીચે જે રાખવાની કોથળી જે કટ કરીને રાખી છે એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીં બધી જ વસ્તુને ગ્રીસ કરવું ખૂબ જ જરૂરી છે, એટલે આપણો પાપડ ચોટે નહીં અને આસાનીથી ઉખડી જાય.
હવે પાટલા ઉપર પહેલાં એક કોથળી રાખી, પછી એક લુઓ અને ઉપર બીજી કોથળી રાખી અને ત્યારબાદ દબાવી લઈશું, એટલે આપણો પાપડ સરસ ગોળ થઈ જશે. અહીં તમારે પાપડ થોડો જાડો રાખવાનો છે, કેમ કે ચોખાનો પાપડ જાડો રાખી અને ત્યારબાદ આપણે એને તળીએ એટલે એ ફૂલી અને બેથી ત્રણ ગણો વધી જશે. જો તમે પાતળો રાખશો તો તેમાં ક્રેક થવાના ચાન્સીસ વધી જશે. તો આ રીતે પાટલાની મદદથી દબાવ્યા બાદ આપણે સૌપ્રથમ ઉપરની કોથળીને દૂર કરી દઈશું. એ એમનેમ આસાનીથી દૂર થઈ જશે અને તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ પાપડ બની ગયો છે. તો હવે એને સુકાવવા માટે આપણે ઊંધો કોઈપણ સાડી કે મોટા કપડાં ઉપર પાપડને રાખી દઈશું અને ત્યારબાદ ધીરે રહી અને કોથળી ઉખેડી લઈશું. તો મેં અહીં લગભગ ચાર કિલો જેટલા ચોખાના પાપડની પાપડી બનાવી છે અને આ પાપડી બનાવવા માટે મને લગભગ ત્રણ કલાક જેવો ટાઈમ લાગ્યો છે. તો આ રીતે કોઈપણ વધારાની જૂની સાડી કે ચૂંદડીમાં પાપડને સૂકવી અને ઘરમાં જ, એટલે કે તડકામાં ના આવે તે રીતે આપણે રાખી દેવાના છે. હવે પાપડ આખી રાત પંખા નીચે સૂકવ્યા બાદ આપણે પાપડને પલટાવી લેવાના છે અને બીજા દિવસે પણ એને ઘરમાં જ સૂકવવાના છે. તો તમે જોઈ શકો છો કે મારા એક પણ પાપડ ફાટ્યા નથી. મેં અડધા પાપડ મસાલાવાળા અને અડધા પાપડ મસાલા વગરના કર્યા છે, એટલે કે મરચી કે જીરું એડ નથી કર્યા. હવે આપણે ત્રીજા દિવસે એ પાપડને તડકે તપવવાના છે, એટલે કે જ્યાં તડકો આવતો હોય ત્યાં પાંચથી છ કલાક માટે ડાયરેક્ટ આ રીતે પાથરી અને તપવા દેવાના છે, જેથી એને આખું વરસ સુધી સ્ટોર કરી શકાય. અત્યારે શિયાળામાં તડકો ઓછો હોય તો તમે બે દિવસ માટે એને તપાવી અને ત્યારબાદ એને મોટા કોથળીમાં ભરી અને ડ્રમમાં કે મોટા કન્ટેનરમાં રાખી શકો છો. આ પાપડને તમે શેકી અને ફ્રાય કરી બંને રીતે ઉપયોગમાં લઈ શકો છો. જો તમારે ફ્રાય કરી અને ખાવા હોય તો તમારે તેલને વધારે ગરમ થવા દેવું પડશે. જો તમારું તેલ ફૂલ ગરમ હશે તો જ પાપડ તમારો ફૂલી અને મોટો થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ ચોખાના પાપડ કે પાપડીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલ કે વોટ્સએપ ગ્રુપમાં તમે આ વિડીયોને જરૂરથી શેર કરજો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી eat healthy, cook healthy.
Hello friends, wafer તો તમે બહુ જ બનાવી હશે, પણ આજે આપણે એક એવી વેફર બનાવીશું જેને બનાવવા માટે કોઈપણ પ્રકારના મશીનની કે સાધનની જરૂર નહીં પડે અને બાળકો પણ આ વેફર બનાવી શકશે. અને સાથે જ આ વેફર કે પાપડ એટલી સરસ ક્રિસ્પી બને છે કે તે મોઢામાં મૂકતા જ ઓગળી જાય, એટલે દાંત વગરના લોકો પણ ખાઈ શકશે. તો ચાલો સાબુદાણાના પાપડ કે વેફર બનાવવા દાણાની એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ વેફરની રેસીપી. તો એના માટે સૌપ્રથમ મેં એક કપ જેટલા સાબુદાણા લીધા છે. અહીં તમે માપ માટે કોઈ પણ વાસણ સેટ કરી શકો છો, પછી એનાથી જ પાણીનું માપ લેવાનું છે. તો હવે આ એક કપ જેટલા સાબુદાણાને હું મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ.
તો સાબુદાણાની કોઈપણ વસ્તુ બનાવતા પહેલાં સાબુદાણાને ધોવા જરૂરી હોય છે, તો એને બે પાણીથી સારી રીતે ધોઈ લઈશું. અહીં હળવા હાથે સાબુદાણાને ચલાવતા જઈ અને ધોવાનું છે. જો તમે વધારે વજન આપી અને વોશ કરશો તો સાબુદાણા તમારા તૂટી જાય. તો આ રીતે વોશ કર્યા બાદ એનું સફેદ પાણી આપણે દૂર કરી દઈશું અને પીવાનું પાણી એક કપ જેટલું એમાં એડ કરી દઈશું. આપણે એક કપ જેટલા સાબુદાણાનો ઉપયોગ કર્યો છે, માટે એને પલાળવા માટે પણ એક કપ જેટલા પાણીનો ઉપયોગ કરીશું. આ એક કપ જેટલા સાબુદાણામાંથી ઢગલો વેફર બની અને તૈયાર થશે અને એ પણ કોઈપણ પ્રકારના ઝંઝટ વગર, માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરી અને ખૂબ જ સહેલી રીતે આપણે આ સાબુદાણાની વેફર બનાવવાની છે. તો અહીં સાબુદાણામાં પાણી એડ કરી એને લગભગ પાંચથી છ કલાક માટે પલળવા દેવાનું છે. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે આખી રાત પણ એને પલળવા દઈ શકો છો. અહીં સાબુદાણાની ઉપર અડધા ઇંચ જેટલું પાણી રહે એ પ્રમાણે એમાં પાણી એડ કરવાનું છે, એટલે બધા જ સાબુદાણા સારી રીતે પલળી અને ફૂલી જાય. તો હવે બાઉલને ઢાંકી અને પાંચથી છ કલાક માટે એને સાઈડમાં રાખી દઈશું. તો મારે લગભગ અહીં છ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણું સાબુદાણા સરસ પલળી અને પોચા થઈ ગયા છે અને ત્રણ ગણા જેટલા ફૂલી પણ ગયા છે. તમે જોઈ શકો છો કે બધા જ સાબુદાણા અલગ અલગ છે, એટલે કે છૂટા છૂટા છે. જો તમારે સાબુદાણાની ખીચડી કે બીજી કાંઈ વસ્તુ બનાવવી હોય તો આ રીતે પાણીનું માપ રાખી અને સાબુદાણાને પલાળીને બનાવશો તો બધા સાબુદાણા છૂટા રહેશે. હવે આ બાઉલને સાઈડમાં મૂકી અને બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. આ બટાકા તમારે કાચા જ લેવાના છે. તો હવે કાચા બટાકાને પિલરની મદદથી એની છાલ દૂર કરી લઈશું. અહીં બટાકાની છાલ દૂર કરતાં પહેલાં મેં એને પાણીથી સારી રીતે વોશ કરી લીધા હતા. તો અહીં બંને બટાકાની છાલ મેં ઉતારી લીધી છે. હવે બટાકા આપણા કાળા ના પડે એ માટે એક ગ્લાસ જેટલું પાણી બાઉલમાં એડ કરી દઈશું. અને હવે જે ગાજર કે દૂધી ખમણવા માટેની જાડી ખમણી આવે છે એનો ઉપયોગ આપણે નહીં કરીએ, પણ એને બદલે જે આદું ખમણવા માટેની ઝીણી ખમણી આવે છે તે લઈ અને બંને બટાકાને આપણે ખમણી લઈશું, એટલે આપણું ખમણ સરસ ઝીણું થાય. આ ઝીણું ખમણ થવાને લીધે એ સારી રીતે જલ્દીથી કૂક પણ થઈ જશે. જો તમે જાડું ખમણ બનાવશો તો એને કૂક થતાં થોડો વધારે ટાઈમ લાગશે. તો અહીં બંને બટાકાને મેં પાણીમાં ગ્રેટ કરી લીધા છે, એટલે એ જરા પણ કાળા નહીં પડે અને આપણે આ પાણીનો પણ ઉપયોગ કરવાનો છે. તો હવે આ બાઉલને થોડીવાર માટે સાઈડમાં મૂકી અને આપણે ગેસ ચાલુ કરી એના ઉપર એક મોટું તપેલું મૂકીશું અને એમાં એક ગ્લાસ જેટલું પાણીને ગરમ કરવા રાખીશું. તપેલાને આપણે ઢાંકી દઈશું એટલે પાણી જલ્દીથી ગરમ થઈ જાય. અને આપણે એક ગ્લાસ જેટલું પાણી બટેકાના છીણમાં પણ એડ કર્યું છે, એટલે ટોટલ બે ગ્લાસ જેટલું પાણીનો અહીં ઉપયોગ કર્યો છે. તો પાણી આપણું ઉકળી ગયું છે, તો હવે એમાં આપણે ખમણીને રાખ્યા છે એ બટેકાને પાણી સહિત આપણે એડ કરી દઈશું.
અને ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીં આપણે સાબુદાણાના ભાગનું પણ નમક એડ કરવાનું છે. અને જો તમારે ઉપવાસમાં આ વેફર કે પાપડ ખાવા હોય તો તમે અહીં સેંધા નમકનો ઉપયોગ કરી શકો છો. અને હવે આ મિક્સરને એકવાર મિક્સ કરી અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. અહીં આપણે બટાકાનું એકદમ ઝીણું ખમણ કર્યું છે, માટે બેથી ત્રણ મિનિટમાં જ સારી રીતે બટાકા સરસ કૂક થઈ જશે. પણ જો તમે જાડું ખમણ કર્યું હોય તો ચારથી પાંચ મિનિટ માટે એને ઢાંકીને કૂક થવા દેવું. તો હવે આપણે જે આખી રાત અથવા તો પાંચથી છ કલાક માટે પલાળીને સાબુદાણા રાખ્યા હતા એ આ મિક્સરમાં એડ કરી દઈશું. અહીં સાબુદાણા એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવી. હવે ચમચાની મદદથી સાબુદાણા અને બટાકાના મિક્સરને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં સાબુદાણા કાચા છે માટે તમારે ચલાવતા રહી અને એને કૂક કરવાનું છે. જો થોડીવાર માટે પણ એને છોડશો તો મિક્સર નીચે બેસી જશે. તો હવે એને ચલાવતા રહી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાનું છે. અહીં આપણે સાબુદાણાને ટ્રાન્સપરન્ટ કરવાની જરા પણ જરૂર નથી. આપણા બટાકા સારી રીતે કૂક થઈ ગયા છે, એ જ એ જ આ વેફરનો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. અહીં મને પાણી થોડું ઓછું લાગતું હતું માટે અડધો ગ્લાસ જેટલું પાણી મેં પાછળથી અહીં એડ કર્યું છે. કેમ કે જેમ આ મિક્સર વધારે કૂક થશે એમ એ ઘટ્ટ બનતું જશે, માટે જરૂર પડે તો એક ગ્લાસ જેટલું પાણી પણ એડ કરી શકાય. હવે ઢાંકીને બે મિનિટ સુધી કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો કે થોડાક સાબુદાણા છે એ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને થોડાક હજી એમનેમ છે. તો આપણે એને વધારે કૂક કરવાની જરૂર નથી. એકવાર સારી રીતે ચમચો ફેરવી અને જો નીચે બેસી ગયું હોય તો સારી રીતે ઉખેડી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે એને ઢાંકીને પાંચ મિનિટ માટે સીઝવા દઈશું, કેમ કે આપણું તપેલું પણ ગરમ છે અને મિક્સર પણ ગરમ છે, તો સાબુદાણા થોડાક વધારે કૂક થઈ જશે. તો અહીં પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું મિક્સર થોડું થીક થઈ ગયું છે, કેમ કે સાબુદાણા જેમ ઠંડા થાય તેમ વધારે ઘટ્ટ બનતા જાય છે. તો હવે આપણે મિક્સરનું જે મોટું જાર આવે છે તે લઈ લઈશું અને એમાં આપણે બનાવેલું બટાકા સાબુદાણાનું થોડું મિક્સર એડ કરી દઈશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને સારી રીતે એને ગ્રાઇન્ડ કરી લઈશું. જો જરૂર લાગે તો તમે આમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી અને ત્યારબાદ ગ્રાઇન્ડ કરી શકો છો. જો મિક્સર વધારે ઘટ હશે તો ગ્રાઇન્ડ સારી રીતે નહીં થાય, તો થોડું પાણી એડ કરવું અને ગ્રાઇન્ડ કરતા જવું. હવે ગ્રાઇન્ડ કરેલા મિક્સરને આપણે અલગ વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે બાકી રહેલા મિક્સરને પણ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને ગ્રાઇન્ડ કરી લઈશું.
અહીં તમારે સાબુદાણા બટાકાનું મિક્સર ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. જો થોડું ઠંડુ થશે ત્યારબાદ કરશો તો તે વધારે ઘટ્ટ થઈ જશે અને આપણા પાપડ પણ સારી રીતે નહીં બને. તો મેં અહીં બધા જ મિક્સરને ગ્રાઇન્ડ કરી લીધું છે અને આ ગ્રાઇન્ડ કરવામાં મારે લગભગ અડધો ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી હતી. તમે આ મિક્સરમાં તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું અહીં પ્લેન વેફર બનાવી રહી છું. અહીં તમે બટેકાને પણ સ્કીપ કરી શકો છો, પણ બાઇન્ડિંગ માટે થોડું બટેકું એડ કરવાથી આપણી બનેલી વેફર તૂટશે નહીં અને સારી રીતે ઉખડી જશે. તો હવે વધારે વાર ન લગાડતા આ મિક્સરને એકવાર સારી રીતે ફેટી અને ત્યારબાદ ઢોસો બનાવવા માટેનો ચમચો આવે છે એની મદદથી આપણે આ રીતે રાઉન્ડ શેપનું પાપડ જેવું બનાવી લઈશું. અહીં તમને તમારે પસંદ હોય એ પ્રમાણે સાઇઝનું બનાવી શકો છો અને જો તમારે આની વેફર બનાવવી હોય તો ચમચીની મદદથી પણ એને મૂકી શકો છો. અહીં તમારે પાપડ થોડા જાડા રાખવાના છે, કેમ કે સાબુદાણાના પાપડ સુકાશે એટલે તે એકદમ સરપતલા થઈ જશે. અને વેફર બનાવતી વખતે થોડી ઉતાવળ કરવાની છે. જેમ જેમ મિક્સર ઠંડુ થશે એમ ઘટ થઈ જશે. જો એવું મિક્સર તમને ઘટ થયેલું લાગે તો એમાં થોડું પાણી એડ કરી અને સારી રીતે ફેટી લેવું અને ત્યારબાદ ફરીથી પાપડ બનાવવા માંડવા. અને સાથે આ પાપડને તમારે તડકામાં નથી બનાવવા, ઘરની અંદર પંખો બંધ કરી અને બનાવવાના છે, એટલે મિક્સર આપણું ઝડપથી ઠંડુ ના થાય. એકવાર બધા જ પાપડ બની જાય ત્યારબાદ પંખો ચાલુ કરી અને તેને સૂકવી શકો છો. એક દિવસ માટે તમારે એને ઘરમાં જ સૂકવવાના છે. તો તમે જોઈ શકો છો કે એક કપ જેટલા સાબુદાણામાંથી કેટલા બધા પાપડ બની અને રેડી થઈ ગયા છે. આ પાપડ કે વેફર બનાવવામાં તમારે કોઈપણ પ્રકારના ખમણીની કે પછી મશીનની જરૂર નહીં પડે. માત્ર ચમચાની મદદથી તમે સ્પ્રેડ કરી અને આ પાપડ બનાવી શકો છો. તો બીજા દિવસે તમે જોઈ શકો છો કે બધા પાપડ સુકાઈ ગયા છે અને પ્લાસ્ટિક સાથે ચીપકી ગયા છે. પણ આપણે પાપડ થોડા જાડા બનાવ્યા છે માટે તમારે આસાનીથી પ્લાસ્ટિકથી અલગ થઈ જશે. પણ આ પાપડ સાવ ડ્રાય નથી થયા. પ્લાસ્ટિકમાંથી આ પાપડ ઉખેડી અને જોશું તો બીજી બાજુ થોડા ભીના છે, મતલબ આને હજી એક દિવસ માટે ઘરમાં જ સૂકવવા પડશે. તો આ રીતે બધા જ પાપડ ઉખેડી અને ઉલટા કરી દેવા. જે રીતે આપણે ચોખાના પાપડી બનાવીએ છીએ અને ઉલટા કરી દઈએ છીએ એ જ રીતે બધા ઉલટા કરી અને પંખો ચાલુ કરી દેવાનો. અને બીજી બાજુ પણ સાવ ડ્રાય થઈ જાય ત્યારબાદ એને બે કલાક માટે તડકે સૂકવી દેવા, એટલે આખું વરસ આપણે એને સ્ટોર કરી અને રાખી શકીએ. તો અહીં તમે જોઈ શકો છો કે મારા પાપડ સાવ ડ્રાય થઈ ગયા છે. મેં એને બેથી ત્રણ કલાક માટે તડકે પણ સૂકવી લીધા હતા.
અને સુકાઈ ગયા બાદ તે એકદમ સરસ સફેદ અને પતલા બની ગયા છે. જેવી આપણે બટેકાની વેફર બનાવતા હોઈએ એ રીતના દેખાય છે. તો હવે એને ફ્રાય કરવા માટે તેલને સારું એવું ગરમ કરવાનું છે અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ એને એડ કરી અને ફ્રાય કરવાના છે. જો તેલ ઓછું ગરમ થયું હશે તો પાપડ સારી રીતે નહીં ફૂલે, પણ જો સારું એવું ગરમ થયું હશે અને આ માપથી જ તમે બનાવ્યું હશે તો ત્રણ ગણા પાપડ ફૂલી જશે. આ પાપડ તમે પ્લાસ્ટિકની બેગમાં ભરી અને આખું વરસ સુધી સ્ટોર કરી શકો છો અને આ પાપડ તમે ગમે તે ઋતુમાં બનાવી શકો છો અને તમે વ્રત, ઉપવાસ કે એમનેમ પણ આ પાપડ ખાઈ શકો છો. બાળકોને તો એ ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારા એક કપ સાબુદાણામાંથી ઢગલો પાપડની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી. ચોખાની પાપડી અને બટાકાના વેફરની રેસીપી જોવા માટે.